ભારે વરસાદના કારણે સુનસર ગામમાં આવેલો પ્રસિદ્ધ સુનસર ધોધ સીઝનમાં પહેલીવાર જીવંત બન્યો. જ્યારે જ્યારે કાશ્મીર યાદ આવે ત્યારે ઉત્તર ગુજરાતનું ખૂબ પ્રચલિત અને કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીક ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુનસર ગામ, કે જે મિની કાશ્મીર તરીકે પ્રસિદ્ધ છે, તેની યાદ પણ અચૂક આવે. આ સુનસર ગામની પહાડી પરથી વહેતો સુંદર મજાનો ધોધ, કે જે સુનસર ધોધ નામથી પ્રચલિત છે. છેલ્લા ચોવીસ કલાકમાં ભિલોડા તાલુકામાં છ ઇંચ વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદના કારણે સુનસર ગામમાં આવેલું આ પ્રસિદ્ધ સુનસર ધોધ સિઝનમાં પહેલીવાર જીવંત બન્યું છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં બસો પચાસ ફૂટ ઊંચેથી પડતા આ વોટરફોલ પર કઈ રીતે જઈ શકાય છે, જાણો આજના અહેવાલમાં. ભિલોડાથી બાર કિલોમીટર પશ્ચિમે આવેલ સુનસર ગામમાં ધરતી માતાના મંદિર પાસે આ ધોધ આવેલો છે. સુનસર ધોધનો આહલાદક નજારો માણવા તમે ભિલોડાથી એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલમાં ત્યાં પહોંચી શકો છો, અથવા જો તમે અમદાવાદથી જવા ઈચ્છતા હોવ તો અમદાવાદ વાયા હિંમતનગર થઈને પણ સુનસર જઈ શકાય છે અને કુદરતના ખોળે વસેલા એવા સુનસર ધોધના કુદરતી નજારાનો ભરપૂર આનંદ લૂંટી શકો છો. ચોમાસાની સિઝનમાં વરસાદને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળતો હોય છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુનસર ગામે અરવલ્લીની ગિરિમાળીમાંથી બસો પચાસ ફૂટથી વધુ ઊંચાઈએથી એક આહલાદક ધોધ પડે છે. આ ધોધ અને આસપાસની હરિયાળીને કારણે આ વિસ્તાર ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર તરીકે પ્રસિદ્ધ છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસાના ચાર મહિનામાં આ શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. શ્રાવણ માસમાં આસપાસના ભૂદેવો જનોઈ બદલવા આ ધોધના કિનારે આવે છે. આ ધોધમાં ભૂદેવો સ્નાન કરી વૈદિક મંત્રોચ્ચાર સહિત યજ્ઞોપવિત ધારણ કરે છે. આ આદિવાસી વિસ્તાર છે એટલે આદિવાસી સમાજના કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે તેઓ અહીં ધોધ પાસે ધરતી માતાના આશીર્વાદ લેવા આવે છે અને તેમના શુભ પ્રસંગની શરૂઆત કરે છે તેવી પૌરાણિક માન્યતા રહેલી છે. આમાં સ્થાન પૌરાણિક અને ધાર્મિક રીતે ખૂબ જ પ્રસિદ્ધ છે અને લોકોની ભારે ભીડ જામે છે. દર ચોમાસામાં આ વિસ્તારમાં પ્રકૃતિ ખીલી ઉઠે છે. આ સ્થાન પર ચોમાસામાં જે કુદરતી ધોધનો નજારો જામે છે તેને નિહાળવા અને ધોધમાં સ્નાન કરવા અરવલ્લી, સાબરકાંઠા અને સમગ્ર ગુજરાતભરમાંથી સહેલાણીઓ ઉમટી પડે છે. ખૂબ જ કુદરતી વાતાવરણમાં ભરપૂર ધોધનો આનંદ લૂંટે છે. અત્યારના આધુનિક યુગમાં મોબાઈલ દ્વારા આવા કુદરતના કરિશ્મા સમાન ધોધમાં નવયુવાનો અને સહેલાણીઓ સેલ્ફી લેવાનું પણ ચૂકતા નથી. આમ એક મિની કાશ્મીર જેવું દ્રશ્ય અરવલ્લીની ગિરિમાળાઓમાં સર્જાયું છે.